નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ છે મિત્રો પાંચ તારીખ, બીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. આજની આવકની વાત કરીએ તો મિત્રો કાલ સેમ જેવી જ આવક જોવા મળી છે. ચાલીસ બેતાલીસ પાલ આસપાસની આવક જોવા મળી રહી છે અને ભારીમાં પણ એવી જ આવક જોવા મળી છે. એકથી આઠ કિલો લગીને ભારીમાં આવક જોવા મળી છે અને હરાજીનું કામકાજ ચાલુ હોય તો હરાજીમાં જઈએ જાણી લઈએ કેવા રહે છે આજના બજાર. આ મિત્રો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. તેરસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. તમે જોશો છો આ માલ તેરસો ને છન્નું રૂપિયાનો ભાવ છે અને આ માલમાં કાંઈ
તેરસો છન્નું.
તેરસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. બે નંબર માલ છે મિત્રો, તેરસો ને છત્રીસ રૂપિયા વેચાણો. બે નંબર માલ છે આ, તેરસો ને છત્રીસ રૂપિયાનો ભાવ.
એકાવન, છપ્પન, એકસાઠ, છાસઠ, સહદેવ તેર ને સાઠ મળે ગઈ રામામાં.
તેરસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ તેરસો ને છાસઠ રૂપિયામાં વેચાણો છે.
એકાણું, છન્નું, એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, ચૌદ ને છત્રીસ મળે ગઈ એમ જેમાં.
ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોવો છો આ માલનો ચૌદસો ને છત્રીસ રૂપિયામાં વેચાણ. સુપર એ વન ક્વોલિટી છે મિત્રો, ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, એકદમ ઉતારાવાળો માલ.
એકવીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા લખી ઓમમાં.
ચૌદસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. તમે જોવો આ માલ ચૌદસો ને છવ્વીસમાં વેચાણો છે. સુપર ક્વોલિટી માલ છે, ચૌદસો ને છવ્વીસ છવ્વીસ રૂપિયાનો ભાવ.
સોળ, એકવીસ, છવ્વીસ, લે છવ્વીસ રૂપિયા લઈ ગઈ રોનકમાં.
એક જ દારૂ નીકળે. બાવી બારી લે.
ચૌદસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. તમે જો આ સુપર ક્વોલિટી માલ છે, ચૌદસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ ન ઘટે, ચૌદસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એક રૂપિયામાં વેચાણો છે. સુપર ક્વોલિટીમાં છે, ચૌદસો ને એક રૂપિયામાં વેચાણો છે.
એકવીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા લઈ રોનકમાં.
ચૌદસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો આ માલ એ સારો છે, ક્વોલિટી માલ છે. ચૌદસો ને છવ્વીસ રૂપિયામાં ભાવ થયો. એક હજાર ચારસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણ, ક્વોલિટી માલ છે.
લઈ ગઈ રામામાં.
આની પેલા રોનકમાં આવ્યું તો ન્યાય.
કેટલામાં બા હાલ્યા ચાલુ લાગે. આ સેમ્પલ રાખજો.
ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. માલ સારો છે મિત્રો. ચૌદસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણો છે.
છવ્વીસ, એકત્રીસ,
હાલો હાલો,
છત્રીસ, છત્રીસ રૂપિયા લઈ ગયા મામા.
ચૌદ છત્રીસ.
ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી માલ છે મિત્રો. ચૌદસો ને છવ્વીસ છત્રીસ રૂપિયાનો ભાવ છે ચૌદસો ને. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો બજારમાં થોડુંક પંદરક રૂપિયાની તેજી જોવા મળી છે. દસથી પંદર રૂપિયાની સારા માલમાં તેજી જોવા મળી રહી છે મિત્રો.